BSFની તાલીમ પૂર્ણ કરી માદરે વતન પધારેલ કાટેડીયા ગામની દીકરીનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના કાટેડીયા ગામના વતની અને ખેતમજૂર કરીને ગુજરાન ચલાવતા એવા વેનાજી ઠાકોરની દીકરી લક્ષ્મીબેન બીએસએફમાં સિલેક્ટ થતા અને એક વર્ષની તાલીમ પૂર્ણ કરી માદરે વતન પરત ફરતા ગ્રામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામ લોકો દ્વારા ડીજેના તાલે વરઘોડો કાઢી સ્વાગત માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામ લોકો અને સગા સંબંધીઓ દ્વારા બેનનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, સદારામ બાપુ આશ્રમ ટોટાણાના સંત દાસ બાપુ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભૂપતજી ઠાકોર, બનાસ બેંક ઇન્સ્પેક્ટર ચંદુજી ઠાકોર, ડીડી જાલેરા, જિલ્લા શિક્ષણ સંઘના પ્રમુખ દશરથજી ઠાકોર, ગોપાલસિંહ સોલંકી, જોરાભાઈ દેસાઈ સહિત દરેક સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. ઠાકોર સમાજનું તેમજ કાટેડીયા ગામનું ગૌરવ વધારવા બદલ સૌએ દીકરીને બિરદાવી હતી. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.